આગળ વાત કરીએ તો ahmedabad ગ્રામ્ય બોપલ પોલીસનું અશોભનીય વર્તનની ઘટના સામે આવી છે. પોલીસ જનતાની સેવા માટે હોય છે કે અસેવા માટે? આ પ્રશ્ન એટલા માટે કરવાનો થયો કેમ કે ahmedabadમાં એક દલિત પરિવારને પોલીસ તરફથી ન્યાય ન મળ્યો. શહેરના બોપલ વિસ્તારમાં રહેતા એક દલિત પરિવારની દીકરી અને તેની માતાને છેલ્લા કેટલાક સમયથી પાડોશી યુવક ઉત્કર્ષ બારોટ દ્વારા હેરાન કરવામાં આવતી હતી. એટલું જ નહીં, પીડિત યુવતી અને તેની માતાનો આક્ષેપ છે કે પાડોશી યુવક દ્વારા તેમની સાથે ગાળાગાળી કરી મારવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ સમગ્ર મામલે તેમણે બોપલ ગ્રામ પોલીસના બે બે વાર ધક્કા ખાધા અને ફોન કર્યા છતાં તેમની રજૂઆત સાંભળવામાં ન આવી, ના કે ફરિયાદ લેવામાં આવી. પાડોશી આખરે કંટાળીને પંદર દિવસ બાદ ફરી પીડિત યુવતી દિવ્ય જાદવે બોપલ ગ્રામ પોલીસનો સોમવારે સંપર્ક સાધ્યો હતો. જોકે ફરિયાદ લેવાની જગ્યાએ ઉલટાનું પોલીસે તેને ધમકાવી પોલીસ તમારી નોકર નથી કહીને અભદ્ર ભાષાનો ઉપયોગ કરી ફોન મૂકી દીધો હતો. આ સમગ્ર મામલે જનતા સેનાના આગેવાન કલ્પેશ પરમાર પીડિત યુવતી અને તેની માતા સાથે પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા, જ્યાં ભારે હોબાળો મચાવી વિરોધ નોંધાવ્યો હતો અને પોલીસ ફરિયાદ લેવા જણાવ્યું હતું. જનતા સેના ગુજરાતના પ્રમુખ કલ્પેશ પરમારની કહી શકાય કે દરમિયાન આ પ્રકારે બાદ આખરે પોલીસે પીડિત યુવતીની ફરિયાદ લીધી હતી અને પાડોશી યુવક ઉત્કર્ષ બારોટ સામે ગુનો નોંધ્યો હતો. આ ઉપરાંત જે પોલીસ કર્મી દ્વારા ફોન પર પીડિત યુવતી સાથે અભદ્ર ભાષામાં વાત કરવામાં આવી હતી અને દાદાગીરી કરવામાં આવી હતી તેની સામે પણ ફરિયાદ નોંધવામાં આવી હોવાની માહિતી સામે આવી છે. ત્યારે આગામી સમયમાં શું દલિત પરિવારની યુવતી અને તેની માતાને ન્યાય મળશે કે નહીં તે તો જોવું રહ્યું.
હલો,
હા, bopalpolice સ્ટેશન.
કેટલીક વાર લાગશે? મેં તમને ભવ્ય પાર્કથી ક્યારનો કોલ કર્યો છે.
હે, એટલે મેં ગાડીવાળાને જાણ કરી દીધી છે.
હલો હલો,
હા, સંભળાય છે.
કેટલીક વાર લાગશે? અહીં અમને એ લોકો મારી નાખે પછી આવવાનું છે તમારે? આના પંદર દિવસ પહેલા કમ્પ્લેન કરી છે, કોઈ પગલાં કેમ નથી લેતા તમે લોકો?
પંદર દિવસ પહેલાં બી કરેલી છે?
હા, કરેલી છે.
તો બે ધોળે દાડે પોલીસ સ્ટેશન આવતા શું થાય છે તમને?
આવેલા છીએ અમે, બે વખત આવીને ગયા. અરજી તમે ખાલી લો છો, કોઈ આવ્યા તમે અહીં?
સાહેબને મળ્યા હતા?
અત્યારે રાત્રે કોલ કર્યો તો હજુ સુધી તમે કોઈ આવ્યા નથી. તાત્કાલિક કોલ કરીએ છીએ, તમે પગલાં તો લો યાર.
સાહેબને એટલે પોલીસને ગાડીને જાણ કરી છે, એટલે અમે તમારા નોકર છીએ બેન, તો તમે આ રીતે વાત કરો છો? જે તમારી સાથે માથાકૂટ કરે છે, ગાડી મોકલી છે, જે જે તમારી સાથે તમારી સાથે જે માથાકૂટ કરે એને આટલો પાવર બતાવતો હતો, પોલીસને પાવર બતાવવા વગર?
કોલ કરીએ તો તમે અહીં આવો તો ખરા. ક્યારનો કોલ કર્યો છે?
હલો,
જાણ કરી છે, ગાડી આવે છે ને તમે જે પાવર બતાવો છો ને એ તમારી હારે જે માથાકૂટ કરે છે ને એને પાવર બતાવવાનો, એ અમને નહીં બતાવવાનો.
પણ જલ્દી મોકલો. અહીં એ લોકો અમને અંદર આવીને મારે છે.
જાણ કરી છે, તમારે પોલીસ તમારી નોકર છે? પોલીસ નોકર છે તમારી? તમે કોઈ એમને આવી જાય, બીજી મેટરે ચાલે છે અહીંયા.
હલો,
પાવર નહીં બતાવવાનો, તમારી સાથે જે માથાકૂટ કરે છે ને એને પાવર બતાવવાનો, એ પોલીસને નહીં પાવર બતાવવાનો.
પણ જલ્દી મોકલો, અમારે પ્રોબ્લેમ થાય છે.
મૂકી દે ફોન.
રાત્રે અમારા જોડે પાડોશીમાં ઝઘડો થયો હતો, તો પંદર દિવસ પહેલાં પણ મેં અહીં પોલીસ સ્ટેશનમાં એક અરજી લખાવેલી છે. તો પંદર દિવસ પહેલાં અરજી લખાવેલી, એના પગલાં પોલીસ સ્ટેશન દ્વારા લેવામાં આવ્યા નથી. અને કાલે મેં ફરીવાર પોલીસ સ્ટેશન ઉપર નંબર ઉપર કોલ કર્યો, તો મેં એ લોકોને જાણ કરી કે અહીં અમારા જોડે ઝઘડો થયો છે અને હાલ અમે તમે લોકો ગાડી મોકલો. તો એ લોકોએ કીધું કે હા, અમે થોડી વારમાં મોકલીએ છીએ. પછી પંદર વીસ મિનિટ જેવું થઈ ગયું વધારે, તો પછી મેં ફરીવાર કોલ કર્યો કે આ લોકો અમને મારશે, અમને કોઈને ઈજા થશે તો પોલીસ સ્ટેશનનો જવાબદારી રહેશે અને જલ્દી આવો. તો એ લોકો કહે છે કે અમે તારા નોકર નથી અને મને ખરાબ ગાળો આપે છે.
પંદર દિવસ પહેલા અહીંયા અરજી આપીને ગયા હતા અમે. તે વખતે એમને પગલાં લીધા નહીં ને એ વખતે અમને એક ફોન નંબર આપ્યો હતો કે કાંઈ પ્રોબ્લેમ હોય તો કરજો. પણ અમે પછી એમાં સહન શક્તિ કરીને રહેતા હતા કે ભાઈ અમારે મકાન ખાલી કરવું છે એટલે ઝઘડો નથી કરવો. પણ કાલે હદ થઈ જાય, કાલે એ લોકો આવીને મને સીધી ગળકી દબાઈ અને મને મારવાની કોશિશ કરી, એટલે મારા છોકરાઓ ગભરાઈ ગયા. એટલે અમે દરવાજો બંધ કરીને મારા દિવ્યાએ ઓલો નંબર જે પોલીસે આપ્યો હતો એ નંબર ઉપર એને ફોન કર્યો કે તમે પંદર દિવસ પહેલાં તમને અરજી આપી હતી તો તમે કાંઈ લીધું નહીં, પગલાં લીધા નહીં, તો હવે જલ્દી ગાડી મોકલો, અમને એકાદ અમને મારશે, મારી નાખશે. તો તો એ જે સાહેબ હતા એ ખરાબ ખોટી ગાળો સંભળાવવા માંડ્યા કે તમારા નોકર છે કે તમને શરમ નથી લાગતી કે આવી રીતે ફોન નહીં કરવાનો કે મૂક કે એમ કરીને ખરાબ ગાળ બોલો છે મારી છોકરીને.
ગઈકાલે રાત્રે અંદાજે સાડા અગિયારે મારી ઉપર ફોન આવ્યો ગીતાબેનનો અને સમગ્ર ઘટનાની મને જાણ કરી. એમના કહ્યા મુજબ એ ભાડાના મકાનમાં રહેતા હતા, કંઈક નાની મોટી માથાકૂટ થઈને આજુબાજુના રહેવાસીઓ તેમને જાતિસૂચક શબ્દો બોલ્યા. આ બાબતની જાણ અગાઉ પંદર દિવસ પહેલા પણ આ જ્યારે ઘટના બની ત્યારે બોપલ પોલીસ સ્ટેશનમાં આપેલી હતી. કોઈ કાર્યવાહી ન થતા ગઈકાલે પણ આ રીતની મોટી માથાકૂટ થઈ એટલે બેને પોલીસમાં ફોન કર્યો અને અહીંયાના કોઈક બેને જણાવ્યા પ્રમાણે એએસઆઈ કોઈ અધિકારી છે, એએસઆઈ અધિકારીએ બેનને ફોન ફોન પર એવું કહ્યું, જેનું રેકોર્ડિંગ પણ આપણી પાસે છે, કે હું તમારો નોકર નથી, તમે બોપલ પોલીસની આ વાત છે કે હું તમારો નોકર નથી, તમે ધોળા દિવસે અહીંયા નથી આવી શકતા, તમે જે મને પાવર બતાવો છો એ પાવર જ્યાં તમારો ઝઘડો થઈ રહ્યો છે ને ત્યાં તમારે પાવર બતાવવાનો. આ પ્રકારની વાતો એએસઆઈ એ બેનને કરી. તદુપરાંત એએસઆઈએ બેનને એવી ધમકી આપી કે ફોન મૂકી દે, એ પ્રમાણે બહુ બીભત્સ ગાળ બોલી કે જાહેર પ્લેટફોર્મ પરથી હું આપને ન કહી શકું. આ બાબતની જ્યારે બેને મને સવારે મારી ઓફિસે આવીને સમગ્ર ઘટનાની જાણ કરી ત્યારે સમસ્ત અનુસૂચિત જાતિની લાગણી દુભાઈ છે. હું આપના માધ્યમથી સમગ્ર ગુજરાતને તથા ગુજરાત પોલીસને અને ખાસ કરીને હોમ મિનિસ્ટરને કહેવા માંગુ છું કે આજે પોલીસે એવું કહ્યું છે કે ફોન મૂકી દે, હું તારો નોકર નથી, તો હું તમને કહેવા માંગુ છું કે દીકરી એકલી નથી, ગુજરાતના પચાસ લાખ દલિતો દીકરીની સાથે ઊભા છે.
મારી સીધી માંગણી એટલી છે કે જે અધિકારી આની અંદર સંડોવાયેલા છે અને જે તમામ આરોપી છે તેની ઉપર ગુનો દાખલ કરવામાં આવે અને જે પણ આઈપીસીની કલમ હેઠળ એમને સસ્પેન્ડ કરવાની કાર્યવાહી કરવામાં આવે.
કાલે અમારી ઉપર ફોન આવ્યો બેનનો, કાલ સાંજે પ્રમુખ સાહેબ ઉપર ફોન આવ્યો, સવારે પણ અમે રેકોર્ડિંગ સાંભળ્યું કે એ બેનને બોપલ પોલીસ સ્ટેશનમાંથી બોપલ પોલીસ સ્ટેશનમાંથી કોઈ પોલીસકર્મી સાથે વાત કરતા હતા અને બેનને એમ કીધું કે ભાઈ, અમે તારા નોકર નથી, અને એવી રીતે કીધું કે ગંદી ગંદી ગાળો દીધી બેનને. અને અહીંયા આવ્યા પછી પણ એમને અપમાન કર્યું. અપમાન કર્યા પછી એમ કીધું, ચલો તારી એફઆઈઆર પેલી શું અરજી લખાઈ ગઈ છે, ચલો અહીંથી તું નીકળ. રાત્રે બાર વાગે એ બંને મા દીકરી એકલા જ હતા અને અહીંયા પોલીસ સ્ટેશન આવ્યા અને એ લોકોને અહીંયા કીધું કે ચલો અહીંથી તમે નીકળો. અમારી એ જ માંગણી છે કે અત્યારે જે પંદર દિવસ પહેલાં પણ ફરિયાદ જે આ લોકોએ અરજી કરી હતી એની ફરિયાદ લેવામાં આવે અને વત્તા જે આ પોલીસવાળા હતા એની ઉપર પણ ફરિયાદ લેવામાં આવે. ફરિયાદ લેવામાં નહીં આવે તો બોપલ પોલીસ સ્ટેશનને અહીંયા અમે ધરણા ઉપર બેસી જઈશું.